ગીર સોમનાથ કલેક્ટર દ્વારા પેશકદમી દૂર કરવાનો ગીર સોમનાથ જિલ્લામાં ઝુંબેશ ચલાવેલ છે, ત્યારે ગીર ગઢડા તાલુકાના મોહમ્મદપરા ગામના લોકોએ પોતાના ગામની નવસોથી હજાર વીઘા આસપાસની ગોચરની જમીન પેશકદમી થયેલ હોવાનું આવેદનપત્ર ઉના ડેપ્યુટી કલેક્ટર મારફત પાઠવેલ અને વહેલી તકે ગૌચરની જમીન ખુલ્લી કરવો એવું આવેદનપત્ર પાઠવેલ છે. ગામની ગોચર જમીન ખુલ્લી કરવા બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આસપાસના ગોચરની જમીન પેશકદમી થયેલ હોવાનું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ગીર સોમનાથ કલેક્ટર દ્વારા પેશકદમી દૂર કરવાનો ગીર સોમનાથ જિલ્લામાં ઝુંબેશ ચલાવેલ છે, ત્યારે ગીર ગઢડા તાલુકાના મોહબતપરા ગામના લોકોએ પોતાના ગામની નવસોથી હજાર વીઘા આસપાસની ગોચરની જમીન પેશકદમી થયેલ હોવાનું આવેદનપત્ર ઉના ડેપ્યુટી કલેક્ટર મારફત પાઠવેલ અને વહેલી તકે ગોચરની જમીન ખુલ્લી કરાવો એવું આવેદનપત્ર પાઠવેલ હતું.